થોડાક બાળકો, ચપટીભર બાળકો, અને એમાંય રમાડવાનું હોય એટલે તો ભાઈ મજા જ આવી જાય. તો એને ગોળ ગોળ બેસાડી દીધા છે અને બે બોલ આપી દીધા છે. હવે બે બોલ છે, એક બોલ આપી દો, પ્રિયલબેનને આપી દો. હા, તમારે બોલને પાસ કરવાનો છે. શું કરવાનું છે? પાસ. એકને બીજાને આપવાનો, બીજાને ત્રીજાને. આપણી પાસે ડબલ બોલ એટલા માટે છે કે જેની પાસે બે બોલ ભેગા થઈ જાય એને ઊભા થઈને કંઈક રજૂઆત કરવાની. શું કે રજૂઆત? ગીત ગાવાનું, વાર્તા કહેવાની, જોડકણું ગાવાનું, જોક્સ કહેવાનો. તો સમજાઈ ગયું તમારે? ચલો, સમજાઈ ગયું?
હા.
ચલો, રમવાનું સ્ટાર્ટ કરીશું.
હા.
ચાલો, એક, દો, તીન.
ફટાફટ, ફટાફટ.
જેની પાસે બે બોલ ભેગા થઈ જાય એને કંઈક રજૂઆત કરવાની અને જેના હાથમાંથી દડો છટકી જાય એને પણ રજૂઆત કરવાની છે. એટલે જોઈએ કોના હાથમાંથી દડો છટકે છે અને કોની પાસે બે બોલ ભેગા. ના, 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 આંકવા જ રાખો. કોની પાસે બે બોલ ભેગા થાય છે, બરોબર? બે બોલ ભેગા થઈ જાય અથવા તો, ચાલો, ફટાફટ સ્પીડમાં.
સ્પીડ.
હાથમાં દડો આપવાનો. હાલો, બસ. ગોહરબેન, ગોહર ને? હા. ચાલો, ગોહરબેન આવી ગયા છે. ગોહરબેન, ગોહરબેન, શું તમે કહેશો? બોલો.
વાર્તા રે વાર્તા.
હાલો, ગાવાનું શરૂ કરો.
વાર્તા રે વાર્તા, પહોળો સારતા, શક્તિ બજાડતા.
અદબ વાળીને ઊભું રહેવાય પેલા, બસ. હાલો, શરૂ કરો.
કોઠી આગળ કિસાણ કોઠી પડિયા અડી અરે.
સરસ. હાલો, વાહ. ચાલો, let start. કોઈ પાસે બે દડા ભેગા થઈ જાય તો એ આઉટ ગણાય છે.
ઉતાવળ રાખો, ઉતાવળ. જલ્દી, જલ્દી. હા, હા. લાવજો, લાવજો.
સરસ, બે બોલ ચાલે છે, ક્યાંય ભેગા થતા લાગતા નથી. જોઈએ, હમણાં કોઈક પાસે તો ભેગા થશે જ ને. જો, છટક્યો. ભટ્ટજીના હાથમાંથી દડો છટક્યો છે, તો ભટ્ટજી ઊભા થાય, ભટ્ટજી ઊભા થાય અને ભટ્ટજી આપણને કંઈક રજૂઆત કરે છે. ભટ્ટજી, શું કહેશો?
વાર્તા.
હાલો, વાર્તા કહો.
બે બાવા જતા હતા, અંગલ મંગલ કરતા હતા. ચકલી ચારા પાડતી હતી. ઈ ચકલી કેવી, ઈંડા મૂકે એવી, ઈ ઈંડા કેવા, સા મને એવા, ઈ સા કેવી, મહેમાન પીવે એવી, ઈ મહેમાન કેવા, સા પીવે, પૈસા આપે એવા, ઈ પૈસા કેવા, સાડી લેવા ઈવા, ઈ સાડી કેવી, મામી પહેરે એવી, ઈ મામી કેવી, ધોકો મારે એવી, ઈ ધોકો કેવો, લોહી કાઢે એવો, ઈ લોહી કેવું, કાગડો પીવે એવું, એવો, ઈ કાગડો કેવો, આસમાન ઉડે એવું, ઈ આસમાન કેવો, વરસાદ આપે એવું, ઈ વરસાદ કેવો, ગારો કરે એવો, ઈ ગારો કેવો, ભાભાને પડે એવો, ઈ ભાભો કેવો, ચોકલેટ આપે એવો, ઈ ચોકલેટ કેવી, છોકરા ખાય એવી.
સરસ, હાલો.
હાલો સ્ટાર્ટ. ડબલ બોલ ભેગા થાય એને વાર્તા કહેવાની આવશે.
જલ્દી જલ્દી,
હાલો સ્પીડમાં. અરે વાહ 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 વાહ, જોરદાર. પીછે દેખ પીછે,
ફટાફટ ફટાફટ. એ તો જાય કર.
અબ મજા આએગા ના ભીડુ.
હવે મજા આવી છે.
તો મજા આવે, ફૂલ સ્પીડ થઈ ને.
હાલો હાલો, વાહે વાહે સાવ પાછી છે.
<laughs> બીક લાગે છે ને? બીક લાગે છે ને? હમણાં દડા ભેગા થઈ જશે. હાલો હાલો ભાઈ સુમિતભાઈ આવી જાઓ.
સુમિતભાઈ,
સુમિતભાઈ તારા હાથમાં જ છે, ઊભા થઈ જાઓ. હાલો, હા ચાલો સુમિતભાઈ, શું રજૂ કરવાના છો?
સુમિત તારા હાથમાં જ છે.
જોડકણું શરૂ કરો.
ટમેટું રે ટમેટું, લાલ લાલ ટમેટું, રસી ભરેલું ટમેટું, ઘી ગોળ ખાતું તું, નીચે ના જાતું તું.
ઓકે
હાલો ફટાફટ ફટાફટ.
ચાલો ફટાફટ, ઝડપ કા નામ જાદુ. પીછે દેખો પીછે, લેકિન ये સાલા કર ક્યા રહા હૈ?
पीछे
અબ મજા આએગા ના ભીડુ.
अभी मजा आएगा ना भिड़ू, अभी मजा आएगा।
હિતે
હિતેન, હિતેનભાઈ ને આપી દો માયક અને હિતેનભાઈ આપણને કંઈક રજૂ કરે છે.
હિતે
ચાલો હિતેનભાઈ, આજે તમે શું રજૂ કરવાના છો?
ટમેટું રે ટમેટું, ટમેટું રે ટમેટું,
હે, જોડકણું. હાલો જોડકણું શરૂ કરો.
ટમેટું રે ટમેટું, ઘી ગોળ ખાતું તું, નદિયા નાવા તું, હસ મસ ને ઢીંગલા ઢસ.
સરસ. હાલો છેલ્લા રાઉન્ડમાં કોની પાસે દડો ભેગો થાય છે એ જોવાનું છે. હાલો રેડી રેડી ગો.
ફટાફટ ફટાફટ.
Speed speed. ઘા નહીં કરવાનો, જેના હાથમાં ઘા થાય છે એને ઊભું થવું પડશે.
ફટાફટ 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 લે દિવ્યેશ.
ફટાફટ. છોકરીઓ ધીમી પડી જાય છે.
છોકરા હવે ધીમે તાલે રો આમ રીતે નહીં.
હાલો કોની પાસે ગયો? હિતેન. સરસ, હિતેનભાઈ ઊભા થઈ જાય. હિતેનભાઈ શું બોલો છો?
બે બાવા,
બે બાવા શરૂ કરો.
બે બાવા જાતા હતા, અંકલ મંકલ કરતા હતા, ચગલી સાડા પાડતી હતી, રીસાણી કોટી લા.
હાલો એ આ ભાઈ હિતેનભાઈ ની તો જોડકણું એક માંથી બીજું ને બીજામાંથી ત્રીજું ને ત્રીજામાંથી ચોથું એમ હાલે છે. સરસ, હાલો કઈ વાંધો નહીં. હાલો બેસી જાઓ. સરસ રમ્યા. હવે આપણે પછી રમીશું, બરોબર?